નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને, વાલીશ્રીઓને અને જે શિક્ષક મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે એમને સર્વને આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જે બહાર પાડવામાં આવી છે તેની માહિતી મિત્રો, વિસ્તૃત માહિતી આ વિડીયોમાં હું તમને આપવા જઈ રહ્યો છે. કોને 50,000 રૂપિયાની સ્કોલરશીપ મળવાની છે અને આ જે સ્કોલરશીપ છે એ કેવી રીતે મળવાની છે, માસિક મળવાની છે, વાર્ષિક મળવાની છે કે પછી કેવી રીતે એના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, કયા આધાર પુરાવાની જરૂર છે, કેટલા આધાર પુરાવા હશે તો આ નમો લક્ષ્મી જે યોજના છે એમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને કોને અને કેવા બાળકોને મળવાની છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં હું તમને આપવા જઈ રહ્યો છું. તમે મારી ચેનલમાં નવા છો તો આ ચેનલને નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી સૌપ્રથમ મારી ચેનલના મેમ્બર બનો. તો ચાલો મિત્રો, ધોરણ 9-10 માટે 20,000 અને ધોરણ 11-12 માટે 30,000 એમ કુલ 50,000 રૂપિયાની સ્કોલરશીપ દીકરીઓને મળવાની છે. તો આ નમો લક્ષ્મી જે યોજના છે એ યોજનાના આધાર પુરાવા તરીકે વિદ્યાર્થીઓ પાસેથી કઈ કઈ કયા ડોક્યુમેન્ટ મંગાવવાના છે અને એ ડોક્યુમેન્ટને કેવી રીતે આપણે સ્કેન કરી અને એને અપલોડ કરવાના છે તેની પણ માહિતી મિત્રો આપવા જઈ રહ્યો છું. અને આ નમો લક્ષ્મી યોજના એ કયા પોર્ટલ ઉપર કેવી રીતે ભરવાની છે, એના વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ્સ કેવી રીતે અપલોડ કરવાના છે તેની સંપૂર્ણ માહિતી અને કોને કઈ દીકરીને આ યોજનાનો લાભ મળશે, ખાનગી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કેવી રીતે એનું વિભાજન છે તેની પણ હું તમને આ તબક્કે વાત કરું છું. તો ચાલો મિત્રો, સૌપ્રથમ નમો લક્ષ્મી જે યોજના છે એ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી જે દીકરીઓ છે એ દીકરીઓને આનો લાભ મળવાનો છે. ધોરણ 9માં દર મહિને એને 500 લેખે 10 મહિનાના 5,000 રૂપિયા એને મળવાના છે. આમાં કોઈ પણ જાતની પરીક્ષા એને પાસ કરવાની નથી, પરંતુ એ દીકરીને એ મહિનામાં 80% હાજરી એ ખૂબ જ અનિવાર્ય છે. તો એ 500 રૂપિયા એની માતાના ખાતામાં જમા થશે. બીજી વસ્તુ છે, કે ધોરણ 10માં દર મહિને 500 લેખે બીજા 10 મહિનાના 5,000 રૂપિયા એ દીકરીને મળવાના છે. તો 5 5 10,000. અને જ્યારે એ દીકરી ધોરણ 10માં ખૂબ સારો અભ્યાસ કરી બોર્ડની પરીક્ષામાં એ પાસ થાય છે તો એને બીજા 10,000 રૂપિયા મળવાપાત્ર છે. એટલે કે ધોરણ 9 અને 10માં દરેક દીકરીને 20,000 રૂપિયા મળવાપાત્ર છે. આવી જ રીતે આ જે દીકરીઓ છે એ દીકરીઓમાં ધોરણ 11 અને 12માં જે અભ્યાસ કરે છે એ દીકરીઓને કેટલા પૈસા મળવાના છે? તો ધોરણ 11માં દર મહિને 750 લેખે 10 મહિનાના 7,500 રૂપિયા મળવાપાત્ર છે. ધોરણ 12માં અભ્યાસ કરતી જે દીકરી છે એને દર મહિને 750 લેખે 10 મહિનાના 7,500 રૂપિયા મળવાપાત્ર છે. અને એ 12મામાં ઉચ્ચ અભ્યાસ કરી અને બોર્ડની જે પરીક્ષા છે એ બોર્ડની પરીક્ષામાં પાસ કરે છે તો એ દીકરીને 15,000 રૂપિયા, એટલે કે એને પણ 11 અને 12માં ભણતી તમામ દીકરીઓને 15,000 રૂપિયા આ વખતે મળવાપાત્ર છે. સરકાર દ્વારા સુંદર મજાની યોજના, આ દીકરીઓ હવે ભણશે, દીકરીઓને સાથે સાથે પરિવહનની સુવિધા પણ આપવા જઈ રહી છે. તો હવે દરેક દીકરી ઉચ્ચ અભ્યાસ કરશે. મિત્રો, હવે તમને જણાવું કે આના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ એ જોઈએ. એના પહેલાં એક જે ખાનગી શાળામાં ભણે છે, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ભણે છે એવા દીકરા દીકરીઓ માટે કેવી પદ્ધતિ અમલમાં આવેલી છે, કયો નિયમ છે? તો સૌપ્રથમ પહેલાં તો તમને એ જણાવું કે આરટીઈ અંતર્ગત જે વિદ્યાર્થીઓએ પહેલાં ધોરણમાં પ્રવેશ લીધો હોય એવા વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં એટલે કે સેલ્ફ ફાઇનાન્સમાં ભણતા હોય તો એમને પણ મળવાપાત્ર છે. પરંતુ જે માન્ય ખાનગી શાળાઓમાં ધોરણ 9નો અભ્યાસ કરે છે કે જે આરટીઈ અંતર્ગત નહીં પણ માન્ય ખાનગી શાળાઓમાં ધોરણ 9માં અભ્યાસ કરે છે કાં તો 11મામાં અભ્યાસ કરે છે, એમને આવકનો દાખલો, જેની આવક 6 લાખ કે તેના કરતાં ઓછી હોવી જોઈએ, તો એ દીકરીઓને આ નમો લક્ષ્મી યોજનાનો લાભ મળવાપાત્ર છે. પરંતુ જે ગ્રાન્ટેડ સ્કૂલોમાં ભણે છે એને કોઈ આવકના દાખલાની જરૂર નથી. અહીંયા આ લાભ આ દીકરીઓને મળવાનો છે. હવે જે દીકરીઓને આ સ્કોલરશીપનો લાભ લેવાનો છે એમને ડોક્યુમેન્ટ જમા કરાવવાના થશે. તો એ કયા ડોક્યુમેન્ટ છે તેની આપણે વાત કરીએ કે કયા આધાર પુરાવા છે કે જે આધાર પુરાવા વર્ગ શિક્ષકશ્રીઓ લઈ એને સ્કેન કરી અપલોડ કરશે અને સબમિટ આપશે ત્યારે જૂન મહિનાથી આ સુવિધા શરૂ થઈ જશે. એટલે જૂનની 15 તારીખ સુધીમાં આ બાળકોના પૈસા પડી જાય એ માટે સત્વરે દરેક વર્ગ શિક્ષક શ્રીઓએ આ ટીચર કોડ એમનો નાખી ટીચર પોર્ટલ્સ ઉપર જવાનું છે અને ટીચર કોડ 8 અંકનો નાખી એમાં ટીચરનું સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાર પછી એક એક વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન, એમના ડોક્યુમેન્ટ જે છે એ અપલોડ કરવાના છે. સૌ પ્રથમ વિદ્યાર્થીનું આધાર કાર્ડ બંને બાજુની નકલ વિદ્યાર્થીને આપવાની રહેશે અને બંને બાજુની નકલ સ્કેન કરી અને ડોક્યુમેન્ટમાં સેવ પણ રાખવી પડશે. બીજી છે કે માતાનું આધાર કાર્ડ બંને બાજુની નકલ આ પણ સ્કેન કરી અને ઓકે રાખવું પડશે. એટલે વિદ્યાર્થીઓએ આ ડોક્યુમેન્ટ સત્વરે શાળામાં જમા કરાવવાના રહેશે. અને સાથે સાથે માતાની જે બેંક પાસબુકની નકલ છે, હવે વિદ્યાર્થીનું ખાતું હશે તો નહીં, પરંતુ માતાનું એકાઉન્ટ એ બેંકની અંદર હોવું જોઈએ અને માતાના ખાતામાં આ પૈસા પડશે. પણ માતા જો હયાત ન હોય તો એ તબક્કામાં દીકરીનું જે ખાતું છે એની અંદર એ દીકરીના પૈસા પડશે. એટલે આ જે આધાર પુરાવા છે એની અંદર ખાસ ત્રણ મહત્ત્વના છે. અને જે ખાનગી શાળામાં સેલ્ફ ફાઇનાન્સમાં અભ્યાસ કરે છે એવી ખાનગી શાળાઓમાં ધોરણ 8માં અભ્યાસ કરેલ હોય તો તેમને આવકનો દાખલો, મેં તમને કીધું એ પ્રમાણે 6 લાખ કરતાં ઓછી આવક ધરાવતા જે વિદ્યાર્થીઓ છે એ જો દાખલો લાવશે તો એવા વિદ્યાર્થીઓને, એવી દીકરીઓને આ લાભ મળવાપાત્ર છે. મિત્રો, આ જે વિડીયો છે એ વિડીયોના માધ્યમ દ્વારા હું તમને એક બીજી પણ માહિતી આપું છું કે લાભ આ કોને નહીં મળે. તો તમને જણાવી દઉં કે શાળામાં બાળકની દર માસે 80% હાજરી હશે તો જ એ માસના પૈસા એના ખાતામાં પડશે. એટલે 80% હાજરી હોવી એ ખૂબ જરૂરી છે. આ નહીં હોય તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. અને અધ વચ્ચેથી અભ્યાસ છોડી દેશે તો એવા વિદ્યાર્થીઓને પણ આ સ્કોલરશીપનો લાભ મળશે નહીં અને જ્યાંથી અભ્યાસ છોડશે ત્યાંથી એનું ખાતુંમાં પૈસા પડતા બંધ થશે.
બીજી વસ્તુ કે જે રિપીટર વિદ્યાર્થીઓ છે, એ રિપીટર વિદ્યાર્થીઓ જો દસમામાં આનો લાભ લીધો તો એક જ વખત આવા વિદ્યાર્થીઓને લાભ મળશે, એટલે કે એક જ વખત આ સહાય મળશે. પરીક્ષા પાસ કરશે તો સહાય પાછી એને મળશે, પરંતુ જે વિદ્યાર્થીઓને બીજી વખત એનો લાભ મળશે નહીં. તો 20 વત્તા 30 એમ કુલ મળીને 50,000 રૂપિયા જેવી શિષ્યવૃત્તિ બાળકોના અભ્યાસ માટે આ સરકાર દ્વારા નમોલક્ષ્મી યોજના અંતર્ગત મળવાની છે. તો આમાં દરેક વિદ્યાર્થીને ખાસ વિનંતી કરીએ છીએ કે તમે તમારા આ ત્રણ ડોક્યુમેન્ટ એ તમારી શાળામાં સત્વરે જમા કરાવો. સૌપ્રથમ ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થશે. ત્યારબાદ 9 અને 11માં જે વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે એમનું રજિસ્ટ્રેશન થશે. તો આ રીતે ટૂંક જ સમયમાં, એટલે કે અરવલ્લી જિલ્લામાં પરિપત્ર થયેલો છે કે 29 તારીખે આનું જે પોર્ટલ છે એ ખુલવાનું છે અને જેમાં તમે તમારી હાજરી પૂરો છો એ જ પોર્ટલની અંદર આ ખુલશે. તમે તમારું ટીચર કોડથી સૌપ્રથમ વર્ગ શિક્ષક એનું રજિસ્ટ્રેશન કરશે અને રજિસ્ટ્રેશન કર્યા બાદ એ દરેક વિદ્યાર્થીની યાદી ખુલશે. એની અંદર step by step by document upload કરતાં કરતાં એ કામગીરી દરેક વર્ગ શિક્ષક મિત્રોએ કરવાની છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને મિત્રો, ગમ્યો હોય તો આ વિડીયોને પ્રત્યેક બાળકને, પ્રત્યેક બાળકના વાલીને સુધી શેર કરવા આપને વિનંતી કરું છું, જેના કારણે સત્વરે ડોક્યુમેન્ટ આપણે એકત્રિત કરી શકીએ અને આની કામગીરી આપણે આપણા જિલ્લામાં સુંદર રીતે કરી શકીએ. એ માટે એક નાનો આ પ્રયત્ન કર્યો છે. કોઈપણ જાતનો પ્રશ્ન હોય અથવા તો કોઈક મારી ભૂલ હોય તો ચોક્કસ તમે મને કોન્ટેક્ટ કરજો, જે થકી આપણે એનું સોલ્યુશન કરીશું. તો ચાલો મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે, શેર કરજો, લાઈક આપજો જો ગમ્યો હોય તો, અને આ ચેનલમાં તમે નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.